પણ પશુ વેચવાનો વિડીયો નવો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈઓને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મુકાવી શકો છો. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે પહેલા નંબરની જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 20 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં આ ગાયને એક ટાઈમનું 8.5 લીટર એટલે કે આખા દિવસનું 17 લીટર દૂધ હાજરમાં છે. અને માલિકના કહેવા મુજબ આ ગાયની દૂધની ક્ષમતા આગલા વેતર મુજબ આખા દિવસની 22 લીટરની છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે 65,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે અને હાજરમાં આ ભેંસને એક ટાઈમનું 5.5થી 6 લીટર દૂધ છે, એટલે કે આખા દિવસનું 11થી 12 લીટર દૂધ આ ભેંસને હાજરમાં છે. ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની કિંમત માલિકે ફક્ત 70,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ઘોડાસર, તાલુકો મહેમદાવાદ અને જિલ્લો ખેડા, ત્યાં તમને આ ભેંસ જોવા મળશે. ત્યારબાદ આ ભેંસના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 15 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે. અને માલિકના કહેવા મુજબ આ ગાયને ફક્ત 3 જ આંચળ ચાલુ છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે 27,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે અને સાટા કરવાના છે.
ત્યારબાદ મિત્રો, સાટામાં કોઈ જર્સી ગાય અથવા પાડી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણ ગાય અને એક ભેંસ, આ ચારમાંથી કોઈ પણ પશુ ખરીદવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પહેલાં બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાંની નોટિફિકેશન તમારા સુધી.